તો દોસ્તો, સૌથી પહેલા છે ને તમે બાજુમાં આ ફોટો જોઈ શકો છો. તો આ ફોટો છે ને અત્યારે ઇન્સ્ટાગ્રામમાં છે ને કે ટ્રેન્ડિંગમાં ચાલે છે. તો દોસ્તો, આવા ફોટા છે કે કઈ રીતે બનાવવાના હોય છે? તો દોસ્તો, તમારે પણ કે આવા ફોટો છે ને કે તમારે બનાવવા છે, ઠીક છે, પરંતુ તમને જાણ નથી કે કઈ રીતે છે કે આવા ફોટાને બનાવવાના હોય છે. તો દોસ્તો, આ વિડીયોમાં છે ને કે આપણે એ જ શીખવાના છે કે તમારે પણ કે આવા ટ્રેન્ડિંગ ફોટો છે કે તમારે બનાવવા હોય તો તમે બનાવી શકો છો, ઠીક છે, પરંતુ કેવી રીતે બનાવવાના છે? તો દોસ્તો, આ વિડીયો છે ને કે પહેલેથી લઈને કે છેલ્લે સુધી ખાસ પૂરો જો. તો આ વિડીયોમાં છે ને કે આપણે એ જ શીખવાના છે કે આવા ટ્રેન્ડિંગ ફોટો કે કેવી રીતે બનાવવા. તો દોસ્તો, વિડીયો છે ને કે છેલ્લે સુધી ખાસ પૂરો જોવો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને જરૂરથી એક લાઇક કરી નાખજો. ચેનલ પર નવા હોય તો ચેનલ જરૂરથી સબસ્ક્રાઇબ કરી નાખજો, કારણ કે આવા નવા હેલ્પફુલ વિડીયો તમને ગુજરાતીમાં આ છે હું જરૂરથી મળતા રહેશે. તો દોસ્તો, હું તમને છે કે આગળ મોબાઈલની સ્ક્રીનમાં લઈ જાઉં છું, ત્યાં જઈને તમને શીખવાડું કે આવા ટ્રેન્ડિંગ ફોટો છે કે કઈ રીતે બનાવવાના હોય છે, ઠીક છે. તો ચાલો દોસ્તો, આપણે છે કે મોબાઈલની સ્ક્રીનમાં જઈએ છીએ, ત્યાં જઈને આપણે બધું શીખીએ. તો ચાલો વિડીયોને શરૂ કરીએ. તો દોસ્તો, એવા ટ્રેન્ડિંગ ફોટો બનાવવા માટે આપણે સૌથી પહેલા છે ને કે તમારે પણ કે ક્રોમ બ્રાઉઝર હોય એને તમારે ઓપન કરવાનું રહેશે, ઠીક છે. તો આપણે એને ઓપન કરીએ છીએ. ઓપન કર્યા બાદ તમારે સર્ચ કરવાનું છે. શું સર્ચ કરવાનું તમે જોઈજો. તો તમારે છે કે સિમ્પલી અહીં લખવાનું રહેશે કે google gemini કરીને, ઠીક છે. આ રીતનું તમારે સર્ચ કરવાનું રહેશે, ઠીક છે. આ રીતે તમે છે ને કે સ્પેલિંગ ખાસ જુઓ, ઠીક છે, કે google gemini કરીને કે તમારે સર્ચ કરવાનું છે. આ રીતે આ રીતે સર્ચ કરીશું, તમારા સામે પેલી કે આ વેબસાઇટ તમને જોવા મળશે, ઠીક છે. તમે જોઈ શકો છો કે google gemini કરીને, ઠીક છે. તો એની ઉપર આપણે ક્લિક કરવાનું છે. હવે એની ઉપર ક્લિક કરશો, તમારા સામે સિમ્પલી આ રીતનું આખું ઇન્ટરફેસ તમને જોવા મળે છે. હવે તમે જોઈશો તો તમને છે ને કે નીચે કે આ રીતનું એક ઓપ્શન જોવા મળે છે કે તમે જોઈશો તો નીચે કે આસ્ક ગેમિની કરીને પ્લસ અને આ રીતનું તમને એક માઇક પણ જોવા મળે છે, ઠીક છે. આ રીતનું તમને ઓપ્શન જોવા મળે છે. તો સિમ્પલી તમારે છે કે સૌથી પહેલા અહીં તમને જે પ્લસનું ઓપ્શન દેખાય ત્યાં તમારે કે તમારા ફોટાને એડ કરવાનો છે, ઠીક છે. તમારે માની લો તમને જે પણ ફોટાનું તમારે એવું એડિટ કરવું હોય કે ટ્રેન્ડિંગ ફોટા જેવું, તો તમારે સિમ્પલી એવો ફોટો અહીં સિલેક્ટ કરી લેવાનો છે. તો હું પણ અહીં કે મારો ફોટો સિલેક્ટ કરી લઉં છું. કોઈ પણ ફોટો તમે કરી શકો છો, ઠીક છે. તમારે જે પણ તમારો ફોટો કરવો હોય તમે એડિટ કરી શકો છો. તો તમે જોઈશો તો આમાંથી તમે છે તમારી ગેલેરીમાંથી કોઈ પણ ફોટો તમારે સિલેક્ટ કરી લેવાનો છે. તો અહીં છે કે કોઈ પણ અત્યારે મારો ફોટો હું સિલેક્ટ કરી લઉં છું. આ ફોટો તમે જોઈ શકો છો કે હું અત્યારે હાલમાં કે આ સિલેક્ટ રાખું છું, ઠીક છે. હવે આ રીતે કે તમારે પણ કે તમારો ફોટો કોઈ પણ તમારે બનાવવો એને સિલેક્ટ કરી દેવાનો છે. પછી તમારે અહીંયા છે ને કે શું લખવાનું છે એ તમને છે ને કે પિન કમેન્ટમાં મળી જશે, ઠીક છે. તમે આ ડિસ્ક્રિપ્શનને જોઈશો ત્યાં તમને છે ને કે પિન કમેન્ટમાં તમને મળી જશે. એ તમારે છે ને કોપી કરીને અહીં લખવાનું છે, ઠીક છે. કે આસ્ક ગેમિની લખેલું છે ત્યાં છે ને તમારે એવડું લખી દેવાનું છે.
હું અત્યારે છે કોપી કરેલો તો સિમ્પલી અહીંયા હું કે પેસ્ટ કરું છું, ઠીક છે. આ તમને છે ને કે લખાણ તમને મારી જે વિડીયોના કોમેન્ટ છે ને કોમેન્ટ સેક્શનમાં તમને છે ને કે પિન કરેલું જોવા મળશે, ઠીક છે. ત્યાંથી તમે ત્યાં લઈ શકશો, ઠીક છે. ત્યાંથી તમે કે કોપી કરી નાખજો. સિમ્પલી અહીંયા સેન્ડનો ઓપ્શન છે એની ઉપર આપણે ક્લિક કરશું, ઠીક છે. તો તમે જોઈ શકો છો કે આપણે આ ફોટોને હવે ટ્રેન્ડિંગમાં બનાવશું, ઠીક છે. તો આપણે અહીંથી પાંચથી પાંચ મિનિટ છે ને કે એવી વાર લાગે છે, ઠીક છે. એટલે તમારે છે કે ચારથી પાંચ મિનિટ કે વેઇટ કરવાનું છે, પછી તમારો ફોટો છે કે તૈયાર થઈ જશે, ઠીક છે. તો દોસ્તો જોઈ શકો છો આપણો ફોટો પણ છે ને કે બનીને તૈયાર થઈ ગયો છે, ઠીક છે. આ રીતનું ટ્રેન્ડિંગમાં અત્યારે કે ઇન્સ્ટાગ્રામમાં જે પણ ફોટો અત્યારે ટ્રેન્ડિંગમાં ચાલે છે એ આપણે બનાવીને કે તૈયાર કરી નાખ્યો છે, ઠીક છે. તો દોસ્તો આ રીતે તમારે પણ કે તમારા ફોટાને એડિટ કરીને આ રીતનો ટ્રેન્ડિંગ ફોટો તમારે બનાવો તો તમે આ રીતે બનાવી શકો છો, ઠીક છે. મેં તમને બધી પ્રોસેસ કે આસાન તરીકેથી શીખવાડી. તો દોસ્તો જોયું તમે, તમારે પણ કે આ રીતના કે ટ્રેન્ડિંગ ફોટો તમારે બનાવો તો તમે આ રીતે આસાન તરીકેથી કે બનાવી શકો છો, ઠીક છે. મેં તમને બધી પ્રોસેસ કે આગળ શીખવાડી. તો I hope કે તમને આ વિડીયો પસંદ આવ્યો છે. પસંદ આવ્યો તો આ વિડીયોને જરૂરથી એક લાઇક કરી નાખજો. ચેનલ પર નવા હોય તો ચેનલ જરૂરથી સબસ્ક્રાઇબ કરી નાખજો, કારણ કે આવા નવા હેલ્પફુલ વિડીયો તમને ગુજરાતીમાં આ છે જરૂરથી મળતા રહેશે. તો આ ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી નાખજો. Okay, bye bye.